ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, જેને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પલટો જોવા મળ્યો છે. સાથે જ વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળશે એ ઉપરાંત અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર મોટી હલચલ અને નવી સિસ્ટમો બનતી જોવા મળી છે, જેના કારણે ફરી એકવાર એક નવું વાવાઝોડું અરબ સાગરની અંદર સર્જાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીમાંથી તીવ્ર અને ઘાતક પવનો મ્યાનમારના વિસ્તારોમાં ભારે સંક્રમણ ફેલાવતા જોવા મળ્યા છે. સાથે સાથે ભારતની અંદર દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોમાં સિસ્ટમનું ભારે જોર અને દબાણ વધતું જોવા મળ્યું છે, જેને જોતા વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદના કેટલાક વિસ્તારો, બેંગલુરુ અને મુંબઈની અંદર આંધી તુફાન વંટોળ સાથે ગાજવીજ અને ભારે પવનની તીવ્રતા સાથે નાગપુરના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારો અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ જોવા મળશે આ સંપૂર્ણ વિસ્તારોમાં, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતને પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે, જેને જોતા અરબ સાગરના પવનો ગુજરાત ઉપર અત્યંત ઘાતકથી આવીને ટકરાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ મુંબઈના વિસ્તારોમાંથી હવે ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર દસ્તક આપતું જોવા મળ્યું છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જેને લઈને ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવી કે કયા વિસ્તારોમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે, જેમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર આજે ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં ભાવનગરના વિસ્તારોની અંદર, અમરેલીનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સારો ને ભારે વરસાદ જોવા મળી શકે છે. તે ઉપરાંતના વિસ્તારો એટલે કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જૂનાગઢનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, બોટાદ અને રાજકોટની અંદર પણ ઝરમર ઝરમર વરસાદ વરસી શકે છે જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી છે. જેને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે તીવ્ર સિસ્ટમનું જોર વધતું પણ જોવા મળી શકે છે ને જેના કારણે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોને પણ ભારે અસરો કરતા જોવા મળી રહ્યા છે. તો મુંબઈના વિસ્તારોથી આગળ વધેલું ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અસર દર્શાવતું જોવા મળ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના પણ સંપૂર્ણ જિલ્લાઓની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો નોંધાઈ શકે છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર આજે પલટાની ગતિવિધિઓ સાથે એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે અને વાદળ છવાયું વાતાવરણ પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરમાંથી અને મુંબઈના વિસ્તારોમાંથી ઘાતક બનતા પવનો આગળ વધીને હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાઈ રહેલા પણ જોવા મળ્યા છે, જેના કારણે હવાનું પણ તીવ્ર દબાણ અને જોર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવાનું ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતાની સાથે અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને હળવો વરસાદ તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદને લઈને પણ આગાહીને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હવે ગરમીમાંથી લોકોને રાહત મળવાની છે, એટલે કે ગરમીની અંદર હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઘટાડો જોવા મળી શકે છે, જેમાં અહેમદાબાદનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, વડોદરાનો વિસ્તાર, ખેડબ્રહ્મા, ધોળકા, બોડેલીનો વિસ્તાર, લુણાવાડા અને દાહોદ અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ એટલે કે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટો પલટો જોવા મળવાનો છે. પલટાની સાથે જ સૌરાષ્ટ્ર ઉપરથી ફૂંકાતા પવનો આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આવતા પવનો મધ્ય ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને આજે મધ્ય ગુજરાતના પણ અનેક જિલ્લાઓની અંદર પલટો જોવા મળી શકે છે અને ધીમી ધારે હળવા વરસાદની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી છે. તો કચ્છના વિસ્તારોની અંદર આજે ઘોર અંધકાર જોવા મળી શકે છે. ભારે વાદળ છવાયા વાતાવરણ સાથે કડાકા ભડાકા અને તીવ્ર પવનની ગતિવિધિઓ આજે કચ્છના વિસ્તારોમાં જોવા મળવાની છે, જેમાં કચ્છની અંદર આજે લખપતનો વિસ્તાર, ખાવડ, રાપરના વિસ્તારોની અંદર ગાંધીધામનો વિસ્તાર, બાડેલી, માંડવી અને નળિયાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું દબાણ હવે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે.
પવનોની તીવ્રતા પણ વધતી જોવા મળી છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર મોટો ફેરફાર અને ફેરબદલ જોવા મળી શકે છે. આ ફેરબદલીના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળવાનો છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર દસ્તક આપી રહેલું જોવા મળ્યું છે અને સંપૂર્ણપણે ચોમાસું પંદર જૂન આજુબાજુ ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચી જશે, જેથી કરીને ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ પણ આ જૂન મહિનાના અંત સુધીની અંદર જોવા મળી શકે છે. એટલે કે પંદર તારીખથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મેઘરાજા આવીને પહોંચેલા જોવા મળવાના છે. એટલે કે ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને સારા વરસાદના કારણે જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર સારી વાવણી લાયક વરસાદ પડી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી વાવણી લાયક વરસાદને લઈને ગુજરાત માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. પવનની તીવ્રતા અને વરસાદના જોરને જોતા ગુજરાતની અંદર આજથી જ ત્રણ દિવસ સુધી હજી પણ ઘાતક પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે અને સતત વાદળ છવાયું વાતાવરણ પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેમાં વહેલી સવારે ધીમું દબાણ હશે, પરંતુ બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ જોવા મળશે. સાથે જ અનેક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ અને મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતની સાથે સાથે કેટલાક જિલ્લાઓની અંદર પણ ભારે અસરો દર્શાવી શકે છે, જેમાં મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારો અને મદુરાઈના વિસ્તારોમાંથી પણ આ તીવ્ર પવનો આગળ વધીને અનેક વિસ્તારોમાં ભારે તારાજી સર્જી શકે છે જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ચોમાસાના આગમનની સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો પણ હવે તીવ્ર બનતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી રહ્યો છે. અને આજે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં પવનની ગતિવિધિ અને તીવ્રતાની સાથે વરસાદ પડવાને લઈને ગુજરાત માટે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો વરસાદ અંગેની તાજી અપડેટ, ચોમાસા અંગેની માહિતી, ક્યાં વાવાઝોડું બને છે કે નહીં ને ક્યાં આગળ વધે છે જેવી અવનવી તાજી માહિતી સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ખાસ કરીને ચેનલમાં નવા છો તો દોસ્તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.